જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 9 મે અને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે કરતાં આજે વધારો જોવા મળી રહ્યો છે. 1700 ગુણી આસપાસ જેવી આજે જીરાની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ. 5191 રૂપિયા સુપરમાલ.
49, 5000, 5000 ને હાથી એમ બોલાય.
હા, 5000 પાકા તમ તારે.
5000, 5 15,000 50 15 60 75 80 80 81 82 92 98 99 51 5100 ડમલા કાકા. 1 2 3 4 5 15 18 19 18 18
હાલો મહેમાન, હાલો, સારું જ આવશે.
20 20 મહેમાન 25 30 30 31 35 40 41 41 બે છૂટા 41 51 41 42.
5142 એબી.
5142 રૂપિયા સુપરમાલ અમુક દાખલા સાથે.
50 50 60 75 75 80 92 98 91 5 15 20 25 51 25.
5125 રૂપિયા સુપરમાલ.
51 35 36 38 40 41 42 45 50 51 50 ડબલ 51 50 52 15 15 18 19 60 61 62 62 62 ગંધર્વભાઈ 63 63 મહેમાન 65 65 60 67 68
હાલો ને રમેશભાઈ, એ રમેશભાઈ, મહેમાન એમાં કાંઈ નબળું નહીં આવે છે મહેમાન ને
51 67.
અમે કઈ ગજી એક.
5167 રૂપિયા સુપરમાલ.
45માં કોઈ ભાઈ 45માં 2000 2000 50 52 70 45 2000 2000 40 50 52 70 47 47 47 1 2000 સર્વ 40 50 52 60 70 85 85 48 48 થયા.
માલ હારો તમતારે.
જઈલા
એમાં તમતારે ફૂલ ગેરંટી અંદર ખેડૂત એન્ટ્રી તમને મુંજાવમાં તમતારે.
મને આજ ને એક 48 ને એક હકો 2 4 4 12 14 18 20 22 24 25 26 40 50 47 48 50 52 60 48 60
અરે મોન્ટુભાઈ,
48 ભાઈ કીધું એ
ખેડૂતની જવાબદારી તમ તારે.
4860 રૂપિયા મીડિયમ માલ.
પાંચ હવે 5000માં થયો. 1, 2, 3, 4, 5, 8, 12, 14, 18, 20, 22, 26, 5 ને 26 થયા.
હાલો હાલો, સારું છે.
5 26, 26, 26, 33, 32, 34, 40, 49, 50, 50, 50 થયા. 51, 52, 54, 58, 60, 62, 60, 70, 72, 80, 81, 81 થયા. 2 0 91, 91, 5100. 1, 2, 3, 4, 5, 8, 12, 14, 18, 20, 22, 26, 33, 32, 34, 40, 51, 47, 48, 50, 52, 54, 56.
5156 રૂપિયા સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 4800 રૂપિયાથી લઈને 5200 રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં આજે બજાર 225 રૂપિયા જેવું ઢીલું જોવા મળી રહ્યું છે.